તો હેલો મિત્રો, કેમ છો તમે બધા? મને ખબર છે કે તમે બધા સારા હશો ને સરસ મજાના હશો, એટલે જ આપણા વ્લોગ જોતા હો મિત્રો. તો ફરીથી એકવાર સ્વાગત છે તમારું મારા નવા ગોવા જેવા વિડીયોમાં. તો જોઈ શકો છો તમારો ભાઈ નાયા ધોયા વિનાનો તૈયાર થઈ ગયો છે ને મસ્ત મસ્ત ક્લાસ કપડાં પહેરી લીધા છે, જોઈ શકો છો. પણ આ એક વસ્તુ છે કે આજે બહુ મોડું ઉઠાણું, કેમ કે કાલે લગ્ન હતા, એના અમે દાંડિયા રસમાં ગયા હતા ને એટલા માટે હું કેમ કે આજે મોડો ઉઠ્યો છે. એટલે અત્યારે વાગી રહ્યા છે લગભગ અગિયાર, અને અગિયાર વાગે હું ઊભો થઈ ચા પાણી પી અને અમે ને ધવલભાઈ અત્યારે નીકળી ચૂક્યા છીએ. જોઈ શકો છો મિત્રો, અમે અત્યારે રોડ ઉપર છીએ અને હું આજે મિત્રો જવાનો છું શિવરાજપુર બીચ ઉપર. અને શિવરાજપુર બીચ ઉપર બીચ તો જોવા લાયક છે જ, પણ અહીંયા એક બીજી પણ વસ્તુ છે એ તમને આ બ્લોગમાં જોવા મળશે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને જોઈ શકો છો આપણે અત્યારે રોડ ઉપર ઊભા છીએ, કેમ કે આગળ બ્લોગ આપણે સ્ટાર્ટ કરવાના હતા, પણ ત્યાં થોડીક હું છે મને શરમ લાગી, એટલા માટે મેં ત્યાં ના કર્યું ને અત્યારે સુમસાન સડક છે. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આપણે જઈએ છીએ અત્યારે શિવરાજપુર બીચમાં. ચાલો તો કન્ટિન્યુ. તો મિત્રો અત્યારે અમે પહોંચી ગયા છીએ શિવરાજપુર બીચ ઉપર. અને મિત્રો અહીંથી તમે જોઈ શકો છો એક બ્યુટીફુલ વ્યૂ આપણને યાર જોવા મળે છે. કેમ કે હું અહીંયા છે ને બીજી વખત આવ્યો, પહેલી વખત આવ્યો હતો જ્યારે અહીંયા પતંગ ઉત્સવ હતો ને મિત્રો, ત્યારે હું આવ્યો હતો. હકીકતે શિવરાજપુર બીચ ઉપર જ્યારે પણ આવો ને ત્યારે આ જગ્યાએ જરૂરથી ને જરૂરથી આવજો, કેમ કે અહીંયા જે જોવા જેવું વ્યૂ છે ને યાર એ હકીકતે બીચ ઉપર પણ નથી. એનું કારણ છે કે જોઈ શકો છો તમે અહીંયા આપણને છે ને જો નાના બાળકો હોય ને તો એને અહીંયા આપણે રમવાનું પણ મળી જાય છે. અહીંયા બગીચો પણ છે નાનો, હિંચકા છે, લસરપટ્ટી છે, બધું છે. અને અહીંયાનો વ્યૂ પણ તમે જોઈ શકો છો, જોરદાર મિત્રો. તમને ફેમિલી હોય ને તો ફેમિલીને મિત્રો કોઈ પણ જાતની તકલીફ થવાની નથી. એક વસ્તુ છે કે અહીંયા પાણીની સુવિધા નથી, એટલે પાણી તમે છે ને ઘરેથી ભરતા આવજો, સોરી ઘરેથી હું પણ બાટલા લેતા આવજો, વીસ વીસ રૂપિયાના મળતા હે કાં દસ દવાળી બોટલો. કેમ કે નાના છોકરા હોય ને ભેગા તો હું છે કે પાણીની તરસ ઘડીએ ઘડીએ લાગે. કેમ કે અત્યારે પાછો મિત્રો શું છે ખબર છે, ઉનાળો ચાલુ થઈ ગયો છે એટલા માટે. એટલે તો અને હજી એક વસ્તુ તમને બતાવવાનું હું મિત્રો, કે જ્યાંથી તો તમને છે ને વ્યૂ જોરદાર જોવા મળશે અને ફોટા તમે પાડો ને એટલે એક નંબર લાગવાના છે. અને ઇન્સ્ટામાં મૂકશો એટલે ઇન્સ્ટામાં તમારી રીલ થઈ જાય વાયરલ. એટલે આપણે પહેલાં હું છે ને તમને નાનો એવો બગીચો દેખાડું, ચાલો. અને યાર બધાને કહેવા માંગુ છું કે તમારા ભાઈના વિડીયો જો જોતા હોય તમે તો પ્લીઝ યાર લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે મસ્ત મજાના વિડીયો તમને આ ચેનલ ઉપર જોવા મળશે. તો જોઈ શકો છો આપણે અત્યારે આવી ગયા છીએ નાના બાળકોના બગીચા. તો અત્યારે છે ને આ બગીચો છે, અહીંયા હિંચકા ખાવાના છે નાના છોકરાઓને, મોટાને ખાવા હોય તોય ભલે ખાય, આપણે હું. અહીંયા પણ છે હિંચકા અને આ છે લસરપટ્ટી. આપણે આપણે એક વખત છે ને આમાંથી ભૂંગળામાંથી જાય, આપણે કોઈ દી ખાધી જ નથી, પણ જોઈ મજા આવે જ કે નહીં. તો મિત્રો અત્યારે હું આ જોઉં ને તમે એ ભૂંગળામાં જવાનું હું અને અહીંથી પાછો બહાર આવવાનું હું ગોખલામાંથી. હાલો ટ્રાય કરું.
છે
હલવાઈ નો જતા.
તો જોઈ શકો છો મિત્રો, અત્યારે હું દેખાતો હોઉં કે ના દેખાતો, થોડો કાળો હું ને એટલે કદાચ દેખાતો નહીં હો.
છે
એક મિનિટ માવો ખાઈ લો. એટલે આ ભૂંગળું તો નાનું પડે છે મારા કરતા, તોય જાવું.
ભૂંગળા હલવાઈ નો જતા.
ઈ નો હલવાય ભૂંગળામાં, જો જાય.
નાના ભૂંગળામાંથી તો બહાર આવતો રહ્યો, હવે આ મોટા ભૂંગળાની શરૂઆત કરવાની છે. ઓય માતાજી, આમાં કઈ દેખાતું નથી. એટલે આયા કઈ એ ભાઈ,
હલવાઈ ગયો. આયો.
ઓય મારી, અરે યાર હકીકતે જોવા જેવું ઈ છે મિત્રો કે ઉપર ભૂંગળામાં છે ને યાર કાયદેસર અંધારું હતું. મને એકવાર તો ડર લાગી ગઈ યાર, આ ભૂંગળા કદાચ વચ્ચે કદાચ બ્રેક મારી ગયો હોય ને કદાચ જગ્યા નહીં હોય તો પાછો ઉપર કેમ ચડી? તોય કાંઈ વાંધો નહીં, હાલો જગ્યા છે નહીં અને ભૂંગળું કાયદેસર સારું છે, ચોખ્ખું છે, તોય લુગડા મારા ખરાબ થયા, કાંઈ વાંધો નહીં, હાલો. હા હા, ભૂંગળામાં હકીકતે ડર લાગી ગયો મને, કેમ કે ભૂંગળામાં આટલું બધું યાર લાઇટ નાખવાની જરૂર છે આ બીચ ઉપર. અને અહીંયા છે ને મિત્રો આપણે જોવો આ નાના છોકરાની લસરપટ્ટી પર છે, પણ આપણે મોટા ખાઈ કાંઈ વાંધો નહીં, હાલે રાખે. જોઈએ હવે આ લસરપટ્ટીમાં લસરું હું કે નહીં. સોરી મિત્રો, પણ આ છે ને લસરપટ્ટી થોડીક વધારે ગરમ છે, બળી ગયું.
આ છે ને આમ જુઓ, આમાં મને ચક્કર આવે એટલે હું બેહી નહીં. આ લસરપટ્ટીમાં હવે ગરમ નથી થવું, મારા વાહર ભરી ગયા છે. જો તો ભાઈ ઝૂમ કરો તો વાં જો છત્રી ઉડે છે મિત્રો, મસ્ત મજાની છત્રી ઉડે છે. પાનું ભાડું બહુ લે છે, એટલે આવો તો તમારા પૈસા લઈને આવજો ખીચામાં. હકીકતે તમે મિત્રો અહીંયા આવો ને એટલે આ ભૂંગળામાં જાજો, એનું કારણ છે કે યાર ભૂંગળામાં જે અંધારું હતું ને હકીકતે બાય ગોડ. જો આ છે ભૂંગળું છે, અહીંથી જ તમે જોઈ શકો છો છે, જો છે અંધારું જેટલું છે ને મિત્રો.
गाइस तो अभी हम जा रहे हैं।
તો જો ભાઈ હવે મારો ભાઈ જાય છે, એને મેં કીધું કે ભૂંગળામાં ડર લાગે છે, તો એ કે ના ના હું કોઈના બાપથી ના આવી. મેં ચક્કર બાર ખબર પડે છે. અહીંયા એક ભૂંગળું છે ને, આ બહુ નાનું છે યાર, એટલે થોડાક જાડા માટી હોય ને એનું કામ નહીં છે. પહેલેથી જ રાડું પાડે છે મારો ભાઈ, વાંથી ગયો છે, ક્યારે બહાર નીકળે. આ કોઈ ખાઈ નથી ગયું ને તો વાંધો નહીં. મારો ભાઈ આવે છે કે નહીં જોઈએ, અડધી કલાક થઈ ગઈ હજી આવ્યો નહીં. હા લે, કેવી મજા આવી સાચું કે છે ને. તો અહીંયા મિત્રો એક સરસ મજાની હોળકી પણ હાલે છે, જોઈ શકો છે. મારો મોબાઈલ થોડોક લોકલ ક્વોલિટીનો છે ને, એટલે લગભગ તમને દેખાતી હોય છે. તો જોઈ શકો છો મિત્રો, અહીંથી પણ એક નંબર વ્યૂ આપણને જોવા મળે છે. તો યાર મને ખબર છે કે તમને વ્લોગમાં મજા આવતી હે, મારા વિડીયોમાં વિડીયોમાં મજા આવતી હોય તો યાર લાઇક કરવાનું ભૂલતા નહીં હો. અત્યારથી લાઇક કરી દેજો, કેમ કે તમારો ભાઈ છે ને તડકામાં મહેનત કરે છે, કાળો પડી ગયો. મજાક કરું, હું પહેલેથી જ કાળો હતો. તો મિત્રો જોઈ શકો છો, જોવો અહીંથી તમને કેવો વ્યૂ જોવા મળે છે. સાચું કહેજો, કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. એનું કારણ છે કે મને તો આમ સારો લાગ્યો આ વ્યૂ, પણ તમને કેવો લાગ્યો હોય ને કોમેન્ટ જરૂર મને કહેજો. મને એવું લાગે છે કે લગભગ છે ને તમને મજા આવી ગઈ હશે આ વ્યૂ જોવાની, અને પહેલી વાર જોયું હશે તમે. લગભગ શિવરાજપુરમાં જેટલા આવે છે ને એટલા બધા બીચ ઉપર જ આવે છે રખડવા, અહીંયા કોઈ આવતું નથી, એટલે જ તમે જોઈ શકો છો અત્યારે પણ કોઈ ટ્રાફિક નથી છે. જુઓ છે અત્યારે અહીંયા છે ને ટ્રાફિક નથી મિત્રો, એનું કારણ છે કે બધા shivrajpur beach ઉપર જ ઘડે છે, કેમ કે અહીંયા દરિયો છે ને, અને shivrajpur beach ઉપર મિત્રો છે ને ઘણી બધી એવી રાઈડો છે ને કે તમને મજા જ આવે રાખી. પણ મારી પાસે અત્યારે પૈસા નથી, એટલે આપણે એકેય રાઈડ ઉપર કરવાનું નથી. ચલો પાછા આપણે છે ને થાકી ગયો તમારો ભાઈ, એટલે પાછા આપણે છે ને હેઠે ઉતરી જઈએ. જોઈ શકો મારો ભાઈ ધવલમાં આટા મારે છે.
છે. ભાઈ, તને કેવો લાગ્યો વી? એક નંબર લાગ્યો ને? છે તમે આવો ને તમને મજા આવી. અને હે ને આ એક વસ્તુ એ છે કે થાકી બાકી ગયા હોય ને તમે તો અહીંયા બે બેહવા લાયક છે ને સ્થળ પણ છે. તો અહીંયા તમે બેસી અને તમારી ફેમિલી હારે છે ને આરામથી થોડોક આરામ કરી શકો. હું અત્યારે છે ને નીચે આવી ગયો, હું ચડી ચડીને છે ને હું થાકી ગયો. મારા ભાઈ નકરા ફોન જ ચાલુ હોય. જોઈ શકો નીચેથી એ મિત્રો કાયદેસર મસ્ત મજાનો વ્યૂ આપણને જોવા મળ્યો. અને મને લાગે છે કે અહીંયા તમારો ભાઈ છે ને સ્ટેજ પ્રોગ્રામ કરતો હોય, મજાક કરતો. તો હાલો હવે છે ને હું તમને છે ને બીચ દેખાડું. અહીંનો તો વ્યૂ તમને જોવા મળી ગયો. હવે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને છે ને બીચ દેખાડું સરસ મજાનો. તો અત્યારે મારી પાછળ જોઈ શકો મિત્રો, મારા ફેન કેટલા બધા ઊભા છે, જોઈ શકો. મજાક કરું હું, કોઈને કહેતા નહીં. આ બધા સબસ્ક્રાઈબર નથી, આ બધા છે ને બીચનો નજારો જોવા આવ્યા છે. એટલે તમે છે ને જરૂરથી જોવા આવજો. તો જોઈ શકો છો તમે અહીંયા કેટલા બધા નાય છે અને ઘણા રખડે છે અમારી જેમ છે. તો આપણે નથી નાવાના, એનું કારણ છે કે નવા લુગડા પહેરીને આવ્યો હું મિત્રો. જો છે અને બહુ મસ્ત મજાનો વ્યૂ છે. એટલે તમારે પણ જોવા આવવું હોય ને તો ટિકિટ વગેરે ના આવતો, ટિકિટ લઈ લેજો, એટલે વાં ગાબરા થઈ જાય. તો ઘણા બધા મિત્રો ફોટોશૂટ પણ હારે છે, બરાબર. તમારે કરાવવું હોય ને તો એ તમે કરાવી શકો. એનું કારણ છે કે અહીંયા છે ને ફોટા પાડવાની સુવિધા છે, બાકી કાંઈ છે નહીં. બાકી તો છે ને તમને બીચનો જ વ્યૂ જોવા મળે છે. બાકી તો ભાઈ તમારા પૈસા ઉપર છે, જેટલા પૈસા લઈને આવો એટલા બધા વપરાઈ જાય. કેમ કે અહીંયા બધા છે ને ઘણી બધી રાઈડ પણ છે, બરોબર. પણ રાઈડના પૈસા જાજા છે, એટલે આપણે કાંઈ બેહવું નથી. હાલો તમને રાઈડ બતાવું. આપણા મિત્રની છે ને અહીંયા રાઈડ પણ છે
બાર મહિને ગાય તારા લેતો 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 એક મિનિટ લેતો.
છે અહીંયા એક ખાલી છે ને ફોટોશૂટની જ છે. અને તમે જોઈ શકો અહીંથી તમને દેખાતું નહીં હોય, માં છે ને
મારી હારે વાત કરાવ, કાપી આવે તો કાપી નાખો તારા પાણી વાળું.
ઘણી બધી રાઈડ ઉપર છે, એ તમને જોવા મળી છે. તો હાલો તમને દેખાડું કન્ટિન્યુ. અહીંયા જોઈ શકો મિત્રો, અહીંયા કોકે ભોળેનાથની શિવલિંગ કરી હતી, પણ લગભગ છે ને વિખાઈ ગઈ છે.
વાત કરીને શું કામ છે? જો.
અને અહીંયા મિત્રો છે ને બે બેહવા લાયક સ્થળ છે જોવા. અહીંયા હમણાં શું છે, ઘણા ટાઈમથી હું આવ્યો નથી એટલે મને ખબર ના હોય. પણ અહીંયા થોડું ઘણું તો બેહવા લાયક સ્થળ બની ગયું હે, એટલે અહીંયા તમે થોડો ઘણો આરામ કરી. હાલો આપણે છે ને અત્યારે રાઈડમાં જઈએ. જોઈ શકો ઘણી બધી રાઈડ આપણે જઈએ હમણાં કન્ટિન્યુ. મિત્રો અહીંયા બાઇક પણ છે, તમે જોઈ શકો છો. આ બધી બોટું છે અને સામે છે ને ઘણી બધી રાઈડું છે. ચાલો અહીંયા જાય અને દરિયામાં તમે જોઈ શકો કેટલી બધી બોટું પડી છે છે. અને આ ભાઈને એટલો વિડીયામાં આવવાનો શોખ છે ને કે ગમે ત્યાંથી હોવ ને આડો નાડો આવે ત્યાં. જોઈ શકો અડધી બોટું તો મિત્રો ખાલી છે. એનું કારણ છે કે અત્યારે શિવરાજપુર ફ્રૂટમાં છે ને કેટલી બધી બોટું ભરાઈ ગઈ છે.
હાલો લે તને ઇન્ટરેસ્ટ, હાલો ઇન્ટરેસ્ટ
અને ઓલા લોકો છે ને જો બોટનો ચક્કર મારવા જાય છે, તો કોને ખબર ક્યાં લગીને લઈ જતા હોય.
ઇન્ટરેસ્ટ જગાડી આપણે.
જો છે
કેમ છો મિત્રો, આપણે આવી ચૂક્યા છે રાહુલભાઈ ચૌહાણના બ્લોગમાં. જોઈ શકો છો તમે બધો વ્યૂ.
બસ બા જોયું, ભાઈને ફેમસ થવું છે, પણ ભાઈ વિના ના થઈ શકે ને.
હે
મજા કરું હું કોઈને કહેતા નહીં. જોઈ શકો અહીંયા બતક છે અને કેટલું બધું છે, ડ્રેગન છે છે. અને આ લોકો છે ને મિત્રો જાય છે આંટો મારવા. જોઈ શકો છો અહીંયા અહીંયા ઘણું બધું વસ્તુ છે. આપણે ક્યાંય જવાનું નથી હો, એટલે કોઈ ચિંતા ના કરતા. જો આ શું છે ને એ કોમેન્ટ જરૂર કરજો મને. આ શું છે?
રવિયા ઘા કરે ગયો, આ ઘા કરે.
હે હા
આમ જો, આમ જો, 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 જો,
જોઈ લે. ઓ હોય પલટી મરાવી દીધી.
એ ઉધા ભાઈ રાય પેલા ઘા ગઈ રાય.
ઓહો હો પલટી મારી ગયા ભાઈ.
આયા આવીને એમ જ ઘા કરે.
હવે અહીંયા બધા છે ને ભાઈ તમને છે ને મજા આવે તો જ દો, બાકી તો ભાઈ આમાં છે ને શ્વાસ અડધો ચડી જાય. હા ઉડે તો જ આ, બાકી નકરો બા છે ને દરિયામાં ઘા. જો આમ ઘણું ઘણું મીઠું છે જો છે.
જો આ જો, જો આ જોજે ખાલી, આ જોજે, જો કરડી કરડીને લઈ જાય.
અને આ લોકો જો જાય છે, આ લોકો જો જાય છે, જોવાનું છે આપણે કે હવે શું થાય છે.
જો
જોઈ શકો ઘણી બધી રાઈડું છે,
લઈ જાય જો રાહુલ.
જો લઈ જાય છે.
ઓ હાલો ઘા કરે
હવે જોવા જેવું છે મિત્રો કે આ ગોળ કુંડાળામાં શું થાય છે.
અરે ગોળ ગુંડાડા ફરાવે
જો આ તો એક મછલી તો આવી ગઈ બારે.
મેથી
હવે હાલને ભાઈ કે ઘા કરી નાખ ને એટલે અમે જોઈ.
અહીંયા બોટ વાર હે બાંધે હે.
અને ઓલું બહુ મિત્રો મોટું જબરું કાંઈક છે, જોઈ શકો છો. ઓલું કાંઈક મોટું જબરું છે. આપણે તો અહીંયા પેલા પેલી ફેરે આવ્યા એટલે આપણને કાંઈ ખબર ના હોય, અને પેલી ફેરે મેં જોયું છે. બાકી અહીંયા છે ને કેટલી બધી બોટું, ડ્રેગન ને મગર ને કેટલું બધું છે.
આવ્યો આવ્યો હાથી આવ્યો. કુલદેવી કૃપા ભાઈ, કુલદેવીની કૃપા.
તો મિત્રો જોઈ શકો છો મારી પાછળ અત્યારે છે ને ઘણું બધું છે જોવા લાયક. એ અહીંયા છે ને મારા બૂટ લીલા થઈ જાય ને એટલે હું છે ને વધારે આગળ જતો નહીં, જોઈ શકો. અને મેન તો છે ને આપણે ઓલા ગોળ કુંડાળાની વાત જોઈએ, એટલા માટે જ ઊભો હું અહીંયા, નહીંતર આપણે છે ને આમ બાજુ હજી ચક્કર મારવા જ આવીએ. જો લઈ જાય છે તો આ તો ગોળ કુંડાળું તો ગયું મિત્રો.
ગોળ કુંડાળું ગયું હે મિત્ર.
હા જોઈએ હવે.
જો આમ જો ખાલી કેમ ઘા કરે, જોઈ જોઈ લે, હે જોઈ લે, જોઈ લે.
ઓ
ઘા એટલે પૂરું હો. જોઈ લે કેમ બાકી રિશ્તો કરાવે ને.
હવે આ ઘા કેદી થાય મિત્રો? અંદર બે વાળાને કેવું થતું હશે?
એટલે આ ભાઈ તો પથારી ફેરવે.
બહુ વિડીયો લાંબો થઈ જાય છે
બેઠા એને કઈ મજા આવે જોઈ લે.
મને લાગે છે. આ કઈ ઉથમી પડે નહીં, આ કઈ ઉથમી નહીં પડે.
આપણે એક એક મિનિટ આવી જાય.
હાલો આપણે આગળ જઈએ હવે, બરોબર ને?
બરોબર.
હાલો તો મિત્રો અત્યારે આપણે જોવા હી ને આ આવ્યા હી. જો અવડું બધું મોટું શું હે એ મને નથી ખબર છે, જોઈ શકો. બાકી હજી ભાઈ ઘણી બધી રાઈડ છે આ બાજુ, જો દેખાય છે
હવે આપણે આમાં બેહવાનું થાય.
કીમાં. હા ભાઈ કે કે આમાં બે વન થાય છે.
આના કરતા તો તમે બોટ કરી આવશો બે જણા ચારસો. એટલે સુધી જાય જો ટાપુ એ સીધું બોલા ટાપુ.
આ બાઇકના કેટલા છે ભાઈ?
પાંચસો રૂપિયા ભાઈ.
પાંચસો રૂપિયા. પાંચસો રૂપિયા હે મિત્રો.
જવું છે તમારે? જો રાઈડ કરો સ્પીડ બોટમાં મજા આવશે ભાઈ. જો ઓલી બોટ આવે ને એવી આવશે.
જવું હે તારે?
હે વિચારીએ.
જવું હે? વિચારે હે તો જોઈ આપણી તો કેમ કે આપણે મારે તો ભાઈ એનું કારણ હે,
રાઉન્ડ રાઉન્ડ કાયદેસર કરાવશું તમે. બસ વાળો ક્યાં છે?
હા
ના, સ્કૂબા બધું અમે કરાવીએ છીએ પણ ભાઈ બને. હા એવું છે.
એનું કારણ હે. મારું તો શું છે ખબર છે, મને પાણીમાં છે ને બહુ ડર લાગે છે, એટલે હું તો જવાનું નથી. એનું કારણ છે કે આપણે કોઈ દી પાણીના રિસ્ક અને આગના રિસ્ક લેતા જ નથી ભાઈ. અને હજી આમ બાજુ છે ને ઘણી બધી રાઈડ હોય અને આ ભાઈને વિડીયોમાં આવવાનો બહુ શોખ છે, જોઈ શકો છે. અહીંયા પણ ઘણી બધી રાઈડ છે. તો હાલો આગળ જઈને આપણે જોઈએ, પછી છે ને આપણે થોડીક વારમાં આવે છે ને વિડીયો એન્ડ કરીએ. એનું કારણ છે કે બ્લોગ બહુ મોટો થઈ જાય આપણો. જોઈ શકો અહીંયા છે ને બધાને નાવાની એટલી મજા આવે ને
હવે મિત્રો મારે આ બોટમાં જવાનું છે.
છે. કઈ બોટમાં જવું છે? જો આ સામે ગઈ છે ને છોકરાઓ રમે છે
જે કહેવાય એ આપણને ખબર નથી. હવે રાહુલભાઈ આપણને એમાં બેસાડ.
એ. હા હું બેહાડી એનું કારણ છે કે મારા ખીચામાં અત્યારે નહીં, નતા તો હું બેહાડ મિત્રો. અને આ ભાઈને બાઇક પર બેહવું, બાઇક પર બેહાય મિત્રો આપણા વાં કાબરા થઈ. જો અહીંયા ઘણી બધી રાઈડું છે મિત્રો. અને આ મોટી જબરી મછલી છે અને આ ડ્રેગન છે. અને અહીંયા પણ ઘણા બધા મિત્રો માણસો છે ને રાઈડ ઉપર જાય જ છે. અને આમ જુઓ અહીંયા એટલો ગારો છે ને કે વાત પૂછો, મારે ઘરે જઈને બૂટ ધોવા પડે છે. ઘણા બધા અહીંયા ચિત્ર પણ દોડે છે. જો આપણે વાં હતા અહીંયા આવી ગયા. હવે અહીંયા તો છે ને પૂરું થઈ ગયું મિત્રો, હવે આગળ કાંઈ છે નહીં. એટલે આપણે પાછા છે ને જ્યાં હતા ને ત્યાં જ જવાના છે. જ્યાં ગોળ કુંડાળું છે ને એમાં આ લોકો બેહીને વળી પાછા જવાના છે. તો આ સોરી એનો વિડીયો આપણે ઉતારવું નહીં, એનું કારણ છે કે બહુ લાંબો પડી જાય છે યાર, કાંઈ ઉથમી તો થતી નથી. તો હું ખોટે ખોટો જો હજી જો ઓલા ગોળ કુંડાળામાં છે આ લોકો ગયા છે ગોળ કુંડાળામાં. ગોળ કુંડાળામાં જે મજા આવતી છે ને મિત્રો એને જ ખબર હે, આપણને નથી ખબર. એનું કારણ છે કે આપણા ખીચામાં પૈસા નથી અત્યારે. બાકી અહીંયા હોળક્યું હાલે છે મિત્રો, એનો અવાજ તમને સાંભળી શકો, જોઈ શકો, હુમ હુમ કરતી હુમ હુમ કરતી જાય છે, જોઈ શકો.
અને આપણા ભાઈ છે ને મછલીને ટેકો લઈને વહી ગયા છે. એ ભાઈ પાછા હાલો. તો હાલો મિત્રો, જ્યાં હતા ને ત્યાં આપણે પાછા વયા જાય. એનું કારણ છે કે હવે તો આ બધો છે ને વ્યૂ લઈ લીધો છે અને તમે વિડીયોમાં એન્જોય કર્યો છે ઘણો બધો. મજા આવી હોય તો પ્લીઝ વીડિયો લાઈક કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ જરૂર કરજો કે કેવી મજા આવી. અને આપણા ચેનલને છે ને સબસ્ક્રાઈબ કરી લેજો. એનું કારણ છે કે તમારા બધાને સપોર્ટની જ જરૂર છે ભાઈને, તો તમારે બધાને છે ને સપોર્ટ કરવાનો જ છે. ત્યાં છે ને કાંઈક ડ્રોઈંગ બનાવતા હતા, તો આપણે એ જોવા માટે છે ને અત્યારે હું બહુ બિઝી માણસ છું ભાઈ, આટલો બધો ટાઈમ નથી મારી પાસે.
રેતી ભેગી થતી, રેતી ભેગી થતી હતી.
પછી કોક દી વાત. હાલો તો પાછા આપણે છે ને જ્યાં હતા અહીંયા પૂગીએ, કન્ટિન્યુ.
અરે મેગી મેગી ખાવ.
ગયા છે બાઇક ઉપર આટો મારવા, જોઈ શકો. મજા આવે ને મિત્ર? ગયો ઈ તા બીજા ભાઈ જાય છે.
સનસનાટી કર.
તો મિત્રો સૌથી વધારે છે ને બધા અહીંયા ફોટા પાડવા જ આવે છે, કેમ કે અહીંયા એક વસ્તુ એક જ છે, ફોટા પાડવાની મજા. બાકી તો છે ને તમે જોઈ શકો દરિયો તો બધે ને અહીંયા હોય. અને એનું કારણ છે કે અહીંયા જે બીચ છે ને એ ક્યાંય નહીં, એટલે તમને અહીંયા જ જોવાની મજા આવે અને અહીંયા ફોટા પાડવાની પણ મજા આવે. બાકી તો ગાય છે અમારું તો અહીંયા ઘર છે એટલે અમને એટલી બધી ઈચ્છા ના થાય જોવાની, તો તમે છે ને જરૂરથી જોવા આવજો.
હા ભાઈ, લઈને દૂધ ના હોય.
તો હાલો મિત્રો, હવે છે ને આપણે આવી ગયા છીએ શિવરાજપુર બીચની બારે, દરિયાની બારે આવી ગયા છીએ, બરોબર. હવે આપણે છે ને જ્યાંથી આવ્યા હતા ને ત્યાંથી ઘરે હતા ને ત્યાંથી બહાર નીકળી જવું, એનું કારણ છે. અને આ ભાઈને નકરો ડાસ જ આવે આકે, અને હમણાં એ ભાઈની શું છે ખબર, હગાઈ છે. મજાક કરું હો મિત્રો, કોઈને કહેતા નહીં. તો વિડીયો તમને પસંદ આવ્યો ને તો પ્લીઝ લાઇક કરવાનું ભૂલતા નહીં, અને તમારા ભાઈને છે ને મસ્ત મજાનો વ્યૂ આ તમને બધાને જોવા મળ્યો ને તો કોમેન્ટ પણ કરી નાખજો, અને તમને બધાને શું જોવું ગમે છે એ પણ એ કોમેન્ટ કરી નાખજો, એટલે એના ઉપર આપણે એક વિડીયો બનાવી નાખું, બરોબર. અને ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા ભાઈને છે ને સપોર્ટ કરજો ફૂલ, બરોબર. લાઇક કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર. વ્લોગ તમને પસંદ આવ્યો તો પ્લીઝ લાઇક કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ પણ જરૂર કરજો, કેમ કે મને યાર તમે શું કહેવા માંગો છો એ મને ખબર પડે અને કેવા કેવા વિડીયો હું બનાવું છું ને એ પણ તમે મને જરીક જણાવજો, બરોબર. તો ચેનલને લાઇક કરી દો, સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટ કરવાનું તમે ભૂલતા નહીં, બરોબર. નવા નવા વિડીયો આપણા છે ને ચેનલ ઉપર આવતા જ રહે, બરોબર. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને તમારા ભાઈને છે ને ફૂલ સપોર્ટ કરી નાખો, બરોબર. તો હાલો ભાઈ, હાલો તો ભાઈ, ગુડ બાય અને ટાટા બાય, બરોબર? આપણે ફરીથી મળીએ છીએ એક નવા વિડીયોમાં.